અને બધા લોકોને ખબર છે કે અત્યારે ખુલ્લેઆમ મિત્રો વાત કરીએ તો ભારત પાકિસ્તાનનું યુદ્ધ હાલે છે. આની અંદર મિત્રો વાત કરીએ તો અત્યારે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. હવે શું જાણકારી મળી રહી છે, વિડીયો એન્ડ સુધી જોતા રહીજો. ચેનલમાં ભાઈઓ પહેલી વાર આવ્યો હોય તો વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને બધા લોકોને ખબર છે કે જ્યારથી મિત્રો વાત કરીએ તો પાકિસ્તાનની અંદર મિત્રો વાત કરીએ તો ભારતે હુમલો કર્યો છે, ત્યારબાદ મિત્રો વાત કરીએ તો પાકિસ્તાનના લોકો ખુલ્લેઆમ ધમકીઓ આપી રહ્યા છે કે અમે ભાઈ ભારત ઉપર હુમલાઓ કરીશું. સાથે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ઓલરેડી ખબર છે કે પહેલાં મિત્રો વાત કરીએ તો પાકિસ્તાને ધમકી આપી હતી કે અમે પરમાણુ બોમ્બનો ઇસ્તેમાલ કરીશું. શું મિત્રો વાત કરીએ તો પરમાણુ બોમ્બ છે એ દિવાળીનો મિત્રો ફડાક્યો છે? તમને બધા લોકોને ખબર છે કે આ પરમાણુ બોમ્બ છે એ કેટલો ભારે હોય છે. જો મિત્રો એક પરમાણુ બોમ્બ નાખવામાં આવે તો 50 કિલોમીટર સુધી આસપાસના અંદર મિત્રો જેટલું પણ મિત્રો વાત કરીએ તો લોકો સાથે મિત્રો જે પણ હોય છે એ બધું મિત્રો નષ્ટ થઈ જાય છે. 2-5 દિવસ તમને દેખાશે પણ નહીં, એટલો બધો તાપ પણ થાય છે. સાથે મિત્રો આવનારી 100-200 વર્ષ સુધી મિત્રો વાત કરીએ તો જે પણ લોકો જે પણ બાળકો પેદા થશે ને તેના મિત્રો વાત કરીએ તો કંઈક પગ નાના હશે, એવો મિત્રો અંગ વગરના થશે. તો પાકિસ્તાન ખુલ્લેઆમ એવી ધમકીઓ આપે છે. તો ખાસ કરીને મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે ભારતે ભાઈ જે આપણો બદલો લઈ લીધો છે હિન્દુ ભાઈઓની સાથે જે કરવામાં આવ્યું હતું, ત્યારબાદ મિત્રો પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને તેમના જ મિત્રો સૌથી પણ વધારે આતંકવાદીઓને ઉપાડી લીધા છે અને પાકિસ્તાનના ખોબા ઉપાડી લીધા છે. તો હવે વિડીયો વિશે તમે શું કહેશો? વિડીયોને બંને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ઓલરેડી તમારે ભૂલવું નથી, કારણ કે ભાઈઓ આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળી જાય. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા વિડીયો મળી જશે. બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.